અને એવું કહે છે કે જો સુખ આવે ને તો શું કરવું જોઈએ ખબર? ભાવ ધરી ભગવા ભજવાન, એ સુખ દુઃખ તો આવે સંસારમાં. ભાવ ધરી ભજવા
ભજવા ભગવાન, સુખ દુઃખ આવે સંસારમાં.
એ ભાવ ધરી ભજવા ભગવાન, સુખ દુઃખ આવે સંસારમાં.
ભાવ ધરી ભજવા ભગવાન, સુખ દુઃખ આવે સંસારમાં.
કોઈ દીન મિષ્ટાન ભોજન લાડવા,
કોઈ દિન મિષ્ટાન ભોજન લાડવા,
કોઈ દિન મિષ્ટાન એ ભોજન લાડવા,
કોઈ દિન મિષ્ટાન ભોજન લાડવા.
કોક દિવસ શું મળે? ઘણું બધું શ્રીખંડ, ગુલાબ જાંબુ, અને આપણે તો સાતે સાત દિવસ અલગ અલગ વેરાયટી છે. અને મારે રવિવારે જમવાનું છે, આપણે છેલ્લા ગુરુવારે, બરાબર ને? કોક દિવસ થાળીમાં આવે ગુલાબ જાંબુ આવે, શ્રીખંડ આવે, મોહનથાળ આવે, લાડવા આવે, હે તો એ પણ ખાઈ લેવું. સમજો ક્યારેક ઘરે ન બનાવ્યું હોય તો કોઈ દિન સ્નેહીજનોના આમંત્રણ આવતા,
કોઈ દિન સ્નેહીજનોના આમંત્રણ આવતા.
હાલો હાલો હાલો, શ્રી જલારામ ભક્ત મંડળ દ્વારા katha આયોજિત થઈ છે આ નવમી, અને એમાં બપોરે સરસ મજાનું ભોજન પ્રસાદ હોય છે. હો હાલો હાલો મારા બાપલા હાલો, આપણે એમ કહીએ ને કચ્છ અને કાઠિયાવાડમાં, હાલો હાલો હાલો, આમંત્રણ છે, આમંત્રણ છે, આમંત્રણ છે એમ કહીએ ને. પણ પછી ક્યારેક એવો દિવસ આવે કોઈ દિન સ્નેહીજનોના આમંત્રણ આવતા,
કોઈ દિન સ્નેહીજનોના આમંત્રણ આવતા.
ક્યારેક આવી રીતે આમંત્રણ આવે અને આપણે સરસ મજાનું ભાગવતજીમાં જઈએ. બપોરે બરાબર 12:15 વાગે હસમુખ મહારાજ ઇન્ટરવેલ આપે, પ્રથમ સત્ર છે અત્યારે વિરામ આપું છું, ભગવાનનું સ્મરણ કરાવી અને સીધો આપણો પાસ લઈને સીધા પહોંચી જાય ગેટ પાસે. અને પછી ક્યારેક એવો દિવસ આવે, દિવસ આવે એટલે હું તો કહું ઉપવાસ કરવો જોઈએ ક્યારેક. ભગવાન આપણે એવો દિવસ શા માટે આપે? આપણે હરિનો પ્રસાદ લેતા હોય, અરે એનો ઓડકાર તો 5-5 વર્ષ સુધી ના આવે, પેટમાં પડ્યું રહે બધું, તો પ્રસાદ છે. પણ છતાં પણ શું કીધું? કોઈ દિન થાય ઉપવાસ, કોઈ દિન
થાય ઉપવાસ,
સુખ દુઃખ આવે સંસારમાં,
સુખ દુઃખ આવે સંસારમાં.
એ ભાવ ધરી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં.
ભાવ ધરી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં.
કાલે કથા આવશે આપણી, ન જણાવ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. એટલે કપિલ ભગવાન માં દેવહૂતિને કે માં દુઃખસ્ય ચ સુખસ્ય ચ, માણસ દુઃખને સુખમાં જોવે ને સુખને દુઃખમાં જોવે, બસ એ જ કારણ. અને દુઃખ કોને નથી પડતું ભાઈ? હે દેવો ને દુઃખ પડે એ માનવ શું કામ રડે,
દેવોને દુઃખ પડે માનવ શું કામ રડે,
એ દેવો ને દુઃખ પડે એ માનવ શું કામ રડે,
દેવોને દુઃખ પડે માનવ શું કામ રડે.
રામ સીતા પામ્યા વનવાસ, રામ સીતા પામ્યા
વનવાસ,
રામ સીતા પામ્યા વનવાસ,
રામ સીતા પામ્યા વનવાસ.
સુખ દુઃખ તો આવે સંસારમાં,
સુખ દુઃખ તો આવે સંસારમાં.
હે માં, સુખ જોઈએ છે ને એ ક્યાં છે? એક જગ્યાએ છે.